હાલ દે, આને શું થયું છે? મરી નહીં ગયો ને?
આ તો મરી ગયો. ભાઈ ભાઈ આપણી માથે આવશે આ.
હે હાલ ઉપર.
મરી ગયો. ભાઈ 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 ભાઈ.
ઓલા તો ગયા, લે હું કેરી વીણી લઉં.
એલા એ અમને તો એમ હતું કે આ કેરીમાં કોકે કાંઈક નાખેલું છે અને ઈ કેરી તું ખાઈને મરી ગયો.
પણ તું તો બેઠો બેઠો કેરીની ઝપટ કરે છો.
એ તો તમારા ભાગમાં બબે કેરીઓ આવી હતી એટલે મેં આવું કર્યું. મારા ભાગમાં એક જ કેરી આવી હતી એટલે મેં આઈડિયો લગાડ્યો. મેં લાઈને આવું ખોટું ખોટું નાટક કરું.
એવું નાટક હાલ હાલ, આમ સાલ મહિનો ઘર ભેગું તો હાલ.
એવું નાટક કરે.
આવા દે, આવા દે, આમ પોગાડવાનું છે. આવા દે.
હાલો હાલો, જાઓ બાબુ, ખેંચી લ્યો.
હાલો.
હલો લાલ્યા, કોરોનાના 2-3 વર્ષ ગયા લાલ્યા, આપણે કેરી ખાવાનો કઈ મેળ આવ્યો નથી. તો મને એવી વાત મળી છે કે આ જયદીપો અને અશ્વિન્યાએ આ ટિફિન કાકાની વાડીમાં આંબા રાખેલા છે, એટલે આપણે દર વર્ષેની જેમ કેરી સોરીને ખાઈ લેવાની છે, બરોબર? હા તો હાલ આપણે કેરી સોરી લઈએ.
લે હું ડેલો ખોલું.
હા ખોલ કેરી સોરી, એમાં હું ભલા માણા હે વેસ્તી થોડી લેવાની હોય કા?
સાંભળી જાય ડોહો ગુડાને.
હા તો હાલ.
એટલે પણ ડેલે તો તાળું છે, કેમ ખોલશું આને?
ખોલવું તો પડશે ને આને.
ઉભો રે, હું કાળું જાદુ જાણેલો છું, મને તાળું તોડતા આવડે છે. હવ હું તાળું હમણાં તું ભાળે ને એમ તોડ નાખું.
કાળું જાદુ
કાળું ધોળું પીળું રંગે રંગે મને જાદુ ફાવે છે, તોડ નાખું. અને એમાં તે થોડોક પી ગયેલો હોય ને ત્યાં શક્તિ બેક વધારે કામ કરે, સમજ્યો? એટલે હમણાં તું ભાળે તોડ નાખું. જો તું, હા તો ખોલું છું, તું ભાળે એમ જો. ખુલ જા તાળા સેમ છે.
ક્યાં ગયો?
એ ગયું તાળું બાળું હાકળ બધું ગયું.
પણ હવે જે કામ કરવા આવી કરીને
હા તો બરોબર છે, હાલ ખોલી. અરે અરે ભલા માં ટકીને થોડું લાવવાનું હાલ.
ખુલી ગયો, ખુલી ગયો, ખુલી ગયો, ખુલી ગયું, ખુલી ગયું.
હાલ લે.
ઓ એ કેટલી બધી કેરી છે, લુંબો ઝુંબો કેરી છે.
હા હા લુંબો લુંબો કરી છે અને બધી કરી આપણી છે, બધી કરી છોડી લેવાની છે, કોઈ નો આવે.
પણ માથે સાઈડ હાલ, કોક ભારે નહીં, ફટાફટ માથે સાઈડ, માથે સાઈડ.
એ હું માથે ચડી શકું? લીમડાના થડ જેવો હું રહ્યો, ગેસના બાટલા જેવો હું માથે ચડી શકું? તું ચડી માથે, હું ધ્યાન રાખું. ઓલો અશ્વિનની આવીને જતા નહીં, ચડી માથે લે.
હાલ હું ચડું માથે, લે.
હા ચડ.
આથી ચડું ને.
હા નાથી ચડવાનું હોય ના, કાંઈ કોઈ નીહણી નો દેવા આવે, કોરો આવ્યો હોય. લાલા
તું હેઠે ધ્યાન રાખજે હો,
એ હો ડન ડન, કોઈ નો આવે તમ તારે.
વયો નો જાતો.
શેકલ્યું નો ફરે, માછું નો બે આંબા ઉપર મુંડામાં.
લા તે અહીંયા સડ્યો પણ અહીંયા ખતરા છે, એલા ખતરા.
કોણ ખતરો? કોઈ ખતરો નથી, હું આ કાર નો ઊભો, કોઈ ખતરો બતરો કોઈ ના આવ્યો. હું સાનું મનો કેરિયું છોડવા બંને ખતરો નો આવે આયા.
લા એમ ખતરો નહીં, અહીંયા હેઠો પડીને તો ટાટીયો બાટીયો ભાંગી જાય એમ ખતરો છે.
એવું છે? હા હા તો એમાં વાંધો નહીં, ન પડે તમ તારે. તું બે માં હું પકડી રાખું, લે ન પડાય
સમજતો ન.
ભાઈ. હા એને શું કરે?
ઓય હાલે હાલે પકડ.
હા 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 પકડાય છે. એ તારી બીજી બીજી લે.
બીજી ભળાવા દે મને, ક્યાંક ભળાતી નથી.
બાપુ, એ આપણા આંબે કોક લાગે છે આમ જોવો તો.
હો હા, ઓલો લાલ શર્ટ વાળો કોક લાગે છે હો, બતાય છે. હાલો,
આ કેરી સોરવા નહીં આવે ને બાપુ?
આ તો લાગે, મને લાગે.
જો બાપુ, આ જો કેરી સોરવા આવ્યા ને માંડ માંડ આંબા રાખ્યા છે.
હો હા,
આ જો આ ધોકા ખેંચી લો, કીધી કઈ આવશે, લઈ લો.
હાલો,
હે એ તોલા, કોઈ આવે એવું મને લાગે છે. રા હાથ પડે રો ઓય પછી કોક આવે એવું લાગે મને. હેઠા ઉતર, હેઠા, તારો તો માથા મારશે ઓલો. હાલ માંગી નાખશે, વાહ કાબરા કરી નાખશે. હેઠો ઉતર.
હે કોક આવ્યું? હું હેઠો ઉતરી મારા ટાટિયા ભાંગી જાય. એ ઉતરું છો હો, પકડી લેજે,
લા એ
પકડજે મને, એ પકડજે, આવું છે હો, પકડજે. એ
ઓય બાપા, કડ ભાંગી ગઈ મારી કડ. તે મને કીધું તારો કેસ પકડી લે, તે મને પકડ્યો નહીં, કડ ભાંગી ગઈ મારી.
હે આમાં એવું જ હોય, ચોરી કરવા આવ્યો હોય ને તો હગા બાપ ઉપર વિશ્વાસ ન કરવાનો હોય. અને તે મારી ઉપર ક્યાં વિશ્વાસ કર્યો?
ના ઓય ઓય, મને લેતો જા, ઊભી રે.
એ ઓલા આવ્યા, ભાગવા દે મને.
ઓય બાપા, ઓય લેતો જા મને. ઓય
ઓય બાપા, ઓય બાપા, એ વાગી ગયું. ઓય બાપા,
આ જોરો અશ્વિનભાઈ, જોરો નાખો
ઠોકો ને ઠોકો. હા,
ઓય ઓય બાપા, ઓય ઓય,
નાખો તો બાપુ એક. અહીંયા કેરી સોરવા આવે છો? મરી ગયા રેકડી વાળા? હે, મને કીધું હતું રેકડી વાળો ન જડે ને તો હું તને ગોતી દે રેકડી વાળા. રેકડી વાળા આગળ ભલામણા.
વેસાતું લઈને ખાઈ લેતા હો.
હવે નહીં કરું, હવે નહીં કરું, હવે નહીં કરું બાપા, નહીં કરું બાપા, નહીં કરું,
નાખો એક પાછો.
નાખો.
નહીં નહીં નહીં. આય બાપા,
કેરી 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 મારી બેટી હમણાં બે જ ભાગમાં આવી હતી. ક્યાંકથી કેરીનો મેળ આવી જાય ને તો મજા આવી જાય હો. પણ આ મીઠું અને સાકું બધું લઈને બેઠો છું, તો કેરીનો મેળ આવી જાય ને તો મજા આવી જાય.
એ મેળ આવી ગયો કેરીનો મુંડામાં.
એમ
હા જો આ કેરી રે, હાલ.
ક્યાંથી કેરી લાવ્યો?
અરે ઈ તારે શું કામ છે? કેરી મોલ ને એન્જોય કર આપણે.
લાવ લાવ.
હાલ મીઠામાં નાખ, મરચામાં નાખ, ધાણા જીરું નાખ.
હા
કેરી ખાવી એમાં શું ભલા માણસો. ફટાફટ લેને ભાઈ, લેને, મારે મોડું.
તું મને એકલો આંબે મેકીને વી આવ્યો.
એલા ભાઈ, કેરી સોરવા લઈને એવું જ હોય ને, થોડું કઈ નિરાંતે બેઠા બેઠા કેરી સોરવાનું હોય.
ઓય, તું કેરી આ સોરી લાવેલો છો?
ના ભાઈ ના, ફાંકા મારા ખોટું બોલે. હા, કેરી નથી સોરેલી, અને કેરી સોરેલી લાવ્યા ઈ કોઈને કહેવાનું નહીં. અને તને માર્યો નથી ને, લપટે નથી ને, બસ એ હું
મારી મારી ના વાહ લાલ કરી દીધા મારા, અને કડી ભાંગી ગઈ અલગ.
એવું છે હવે તો શૂટિંગ વહી આવ્યો ને, બે ને કેરી ખાને તમ તારે.
તો હું કેરી ખાય? આ વાહ લાલ કરી દીધા મારા. જોવું છે તારે વાહ કેમ લાલ થઈ? જોવું છે?
હે રો ને રોવું છે?
હા જો.
હા, તો દેખાડ હું છે. લે
લા બાપા, હું એકલો કેરી સોરવા નહોતો આવ્યો.
તો કોણ કોણ આવ્યું તું?
તું એકલો નથી આવ્યો તો હું મિલિટરી વાળો લશ્કર લઈને આવ્યો? અરે
હું તો આવતોય નહોતો કેરી સોરવા, હું તો કારખાને જાતો હતો. ઓલો સંતોષ જાડિયો છે ને, ઈ મને લાવ્યો કેરી સોરવા, પરાણે લાવ્યો મને, હું તો આવતોય નહોતો.
ક્યાં ગયો ઈ?
ક્યાં ગયો ઈ?
ઈ આમ વયો ગયો.
હાલ તો લઈ જા ને કાલ.
હાલ તો લઈ જા,
એને ભાંગી નાખો હમણાં, તને ભાંગી એમ જ તે જો તું.
પણ હું નહોતો, ઈ હતો.
આપા એને તને બેયને ભાંગી નાખો. હાલ પણ લઈ જા ને તું ન્યા.
લઈ જા હાલ તું.
મને ઊભો તો કરો, કડી ભાંગી ગઈ મારી.
હવે એક ધોકા રાખી તો હમણાં. હાલે
હાલ હાલ
એલા ત્યાં મારું નામ દીધું, મારું પકડાઈ ગયો, ત્યાં મારું નામ દીધું મારા બેટા.
જોયું તે
લે
નામનો ક્યાં આગા થાય? ત્યાં વાહ દશે આમ ધાપે પોગી ગયા હશે. જો
આલા ભારે કરી.
એટલે એ આયા નો રેવાય, લેવા દેવા ના આપણા વાહ કાબરા થઈ જાય. ભાગો.
હું ભાગી ગયો, ભાગી ગયો મારો બેટો. એની વાડી હતી તોય ભાગી ગયો બોલ. એવો તો માણસ છે.
કોણ હાથ હતો નહીં?
આ જ હતો,
અમારી વાડી કેરી સરોય તો યાદ છે ને?
આ તે
બાપુ પાડી દેવો છે?
પાડી દે. હાલો.
એ કોને પાડ દે? હું પાડ દે?
આવડો આ કહેતો હતો કે તું એને કેરી સોરવા લઈને આવ્યો હતો.
કોણ? આ હવે ઈ ખોટો છે, પીધલું છે, ખોટું બોલતો છે, પી ગયો છે.
હા આવડો. હા
એલા હું કેરી સોરવાનો આવું, હું સારા ઘરનો છું.
હે
હવ
બાપુ બે ને મારી હો બાપુ.
આ કોઈનો ન મળે.
નહીં નહીં નહીં,
એ ડોલા પણ કાગડા કેરી ખાય.
લે એ બાપુ બોલો તો ભાગી ગયો.
ભાગી ભાગીને જાય ક્યાં? હાલો.
હાલો.
ભાગી ગયા બધા. લે સારું થયું. લે કડી છેવટે ભાંગી, પણ કેરી તો આવી. સડ્યું એનો મહેનત રહી ને મારે. કડી ભાંગી એનો વાંધો નહીં, કેરી આવી. હવે લે હું ઘરે ભાગી જાઉં.
હાનો બાલો વેરકારો વીર કઈ હારો વીર કઈ દઈ દઉં મને તું હે તને સો નો વીર કઈ તો દીકે હે હારો વીર કઈ રાઈ ગીર હો સે ઓડો સિરી કે
હવે તો ને તો આ તું એને મોય લઈને આવ્યો આવડો સીરે ગોવા લઈને મઈ હાઈને તો ઈલા દસ ન થોડો હવે તો તાસે નખરા કતું આવડો સીરે ગતો ને તો આવતું.
ઓયીર મને કુતિરે કી એને સુલખાન કા કોકામી કા કુ તમે તન મયાલે.
હા.
હાનો બાલો વેરકારો વીર કઈ હારો વીર કઈ દઈ દઉં મને તું હે તને સો નો વીર કઈ તો દીકે હે.